ધોરણ 12, વિષય સંસ્કૃત, પાઠ 1, વેદામૃતમ, વેદોનું અમૃત, સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. 1. દિવમ યચ્ચક્રે ખાલી જગ્યા. ઓપ્શન એ મૂર્ધાનમ, બી ઉદરમ, સી ચક્ષુઃ, ડી આસ્યમ. જવાબ છે એ મૂર્ધાનમ. 2. તનુનામ ખાલી જગ્યા ધેહિ. ઓપ્શન એ ચિત્તિમ, બી અરિષ્ટિમ, સી સ્વાદ્માનમ, ડી સુભગત્વમ. જવાબ છે બી અરિષ્ટિમ. 3. મેધામ મે ખાલી જગ્યા દદાતુ. ઓપ્શન એ ઇન્દ્રઃ, બી સૂર્યઃ, સી ચંદ્રમાઃ, ડી બ્રહ્મ. જવાબ છે એ ઇન્દ્રઃ. 4. માનવસ્ય મનઃ કીદૃશં વર્તતે? ઓપ્શન એ શ્રેષ્ઠમ, બી હતપ્રતિષ્ઠમ, સી શુભમ, ડી અશુભમ. જવાબ છે બી હતપ્રતિષ્ઠમ. 5. કઃ મોધમંત્રણમ વિંદતે? ઓપ્શન એ અપ્રચેતાઃ, બી માનવઃ, સી પ્રચેતાઃ, ડી અર્યમા. જવાબ છે એ અપ્રચેતાઃ. ત્યાર પછી પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. 1. જ્યેષ્ઠ બ્રહ્મનું માથું અને ઉદર કોને કહ્યું છે? ઉત્તર: શ્રેષ્ઠ પરમતત્વને નમસ્કાર કરતા ઋષિએ દ્યુલોકને જ્યેષ્ઠ બ્રહ્મનું માથું અને અંતરિક્ષને તેમનું ઉદર કહ્યું છે. 2. મેધા આપવા માટે કયા કયા દેવોને પ્રાર્થના કરવામાં આવી છે? ઉત્તર: મેધા એટલે શુદ્ધ બુદ્ધિ. તે પ્રાપ્ત કરવા માટે ઋષિ વડે વરુણદેવ, પ્રજાપતિ, બ્રહ્મદેવ, અગ્નિદેવ તથા ઇન્દ્ર અને વાયુદેવને પ્રાર્થના કરવામાં આવી છે. 3. માણસનું મન કેવું છે? ઉત્તર: માણસનું મન જીર્ણ ન થનારું, અત્યંત વેગવાળું છે. 4. અપ્રચેતા કોણ છે? ઉત્તર: અપ્રચેતા એટલે સાચી સમજ વિનાનો, જેના મનમાં દાન કરવાનો વિચાર આવતો નથી તે. 5. એકલો ખાનાર શું ખાય છે? શા માટે? ઉત્તર: એકલો ખાનાર અન્ન નહીં, પાપ ખાય છે, કારણ કે અન્ન તો વહેંચીને વાપરવાની ખાવાની વસ્તુ છે. ત્યાર પછી પ્રશ્ન 3. નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. 1. ઇન્દ્ર શ્રેષ્ઠાની દ્રવિણાની ધેહિ. ઉત્તર: અનુવાદ: હે ઇન્દ્રદેવ, અમને અતિશય ઉત્તમ પ્રકારના ધન આપો. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત પંક્તિ વેદામૃતમ નામના પદ્યપાઠમાં રજૂ થયેલા ઋગ્વેદના દ્વિતીય મંડળના સૂક્ત 21ના મંત્ર 6માંથી લેવામાં આવી છે. મંત્રના દ્રષ્ટા ઋષિ ઇન્દ્રદેવને પ્રાર્થના કરતા આમ કહે છે. તેઓ ઇન્દ્રને પ્રાર્થના કરતા કહે છે કે હે ઇન્દ્રદેવ, અમને શ્રેષ્ઠ ધન આપો, અમને ચેતનાયુક્ત સામર્થ્ય તથા ઉત્તમ ઐશ્વર્ય આપો, અમને સ્વસ્થ બનાવતા ઐશ્વર્યની વૃદ્ધિ કરો, અમારી વાણીને મધુર તથા પ્રત્યેક દિવસને ઉત્તમ બનાવો. સમૃદ્ધિની કામના કરનારા અને શીઘ્ર કાર્યકુશળ બુદ્ધિમાન મનુષ્યો યજ્ઞ કાર્ય વડે ઉત્તમ માર્ગોને શોધે છે અને તે માર્ગ પર ચાલીને ઇન્દ્રની મિત્રતા પ્રાપ્ત કરે છે. શ્રેષ્ઠ પથ પર ચાલનારા લોકો સાથે જ ઇન્દ્ર મિત્રતા કરે છે અથવા આવા લોકોનો જ ઇન્દ્ર મિત્ર બને છે. જે મનુષ્યની વાણીમાં મધુરતા હોય છે તથા જે અન્યોની સાથે મધુર ભાષા બોલે છે તેના સર્વ દિવસો સુખપૂર્વક પસાર થાય છે. તેનો કોઈ શત્રુ હોતો નથી. તેને સર્વ પ્રકારના ધન પ્રાપ્ત થાય છે. તે ધનથી ઉત્તમ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તે સૌભાગ્યના લીધે તે હંમેશા પ્રસન્ન મનવાળો બને છે અને જે મનથી પ્રસન્ન હોય છે તેનું શરીર પણ હષ્ટપુષ્ટ બને છે. તેથી વાણીની મધુરતા જ સર્વ સુખોનું મૂળ છે. આમ પ્રસ્તુત મંત્રના ઋષિ પ્રાર્થના દ્વારા એકી સાથે છ બાબતોને આવરી લે છે. જીવનયાપન માટે ધન અત્યંત આવશ્યક છે, પરંતુ ધનની સમૃદ્ધિ આવતા મનુષ્ય મધુરભાષી બનવું જોઈએ. અહંકાર, મદ વગેરે ત્યજી દેવા જોઈએ. સૌનો મિત્ર બનનાર જન પર ઇન્દ્રની કૃપા વરસે છે અને તેથી તેને ધનની વૃદ્ધિ તથા શરીરની નિરોગીતા પ્રાપ્ત થાય છે. આમ ધન અને સમૃદ્ધિ, કીર્તિની ઈચ્છા કરનારા લોકોએ કાર્યનિપુણ તથા મધુરભાષી બનવું જોઈએ. 2. તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ. ઉત્તર અનુવાદ: તે મારું મન શુભ સંકલ્પોવાળું થાઓ. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત પંક્તિ વેદામૃતમ નામના પદ્યપાઠમાં રજૂ થયેલા યજુર્વેદના અધ્યાય 34ના મંત્ર 6માંથી ઉદ્ધૃત કરવામાં આવી છે. આ મંત્રાર્થ યજુર્વેદના સુપ્રસિદ્ધ શિવ સંકલ્પ સૂક્તના પ્રસિદ્ધ મંત્રનો એક અંશ છે, જેમાં મન તથા માનસિક વૃત્તિઓનું પ્રતિપાદન અત્યંત ઉપાદેય રીતે કરવામાં આવ્યું છે. પ્રસ્તુત મંત્રના ઋષિ પોતાનું મન કલ્યાણકારી સંકલ્પવાળું બને તેવો શુભ સંકલ્પ વ્યક્ત કરે છે.
આ માટે તેઓ જણાવે છે કે સારો સારથી જેમ ઘોડાઓને દોરે છે તેમ હૃદયમાં રહેલું જે ચંચળ અતિશય વેગવાળું છે તે મારું મન શિવ સંકલ્પવાળું થાવો. સંકલ્પની બે દિશાઓ છે, શિવ અને અશિવ. શિવ એટલે કલ્યાણ અને અશિવ એટલે અકલ્યાણ. મારું મન કલ્યાણકારી વિચારોવાળું થાવો, બનો તેવી શુભ ભાવના ભક્ત અહીં વ્યક્ત કરે છે. જે મન જાગ્રત અવસ્થામાં પણ દૂર સુધી ગમન કરે છે અને નિદ્રાવસ્થામાં પણ ઘણે દૂર સુધી જાય છે, જે સંપૂર્ણ પ્રાણીઓના શરીરમાં વિદ્યમાન છે તથા જે અમર પ્રકાશ જ્યોતિ સ્વરૂપ છે, જેના વિના કોઈ પણ કાર્ય સંપાદન કરવું શક્ય નથી, તે મારું મન શ્રેષ્ઠ કલ્યાણકારી સંકલ્પોથી યુક્ત થાવો. જે વૃદ્ધાવસ્થા રહિત સદા યુવાન છે તે મને હંમેશા ઉત્તમ વિચારો અને શુભ કાર્યોમાં પ્રેરે. આ પ્રમાણે શુભ શિવ સંકલ્પ કરીને જે મનુષ્યો કર્મ કરે છે તે હંમેશા પુણ્ય કર્મ બની રહે છે, જ્યારે અશુભ સંકલ્પોથી કરવામાં આવેલું કર્મ પાપ કર્મ બની રહે છે. 3. કેવલાધો ભવતી કેવલાદી. ઉત્તર અનુવાદ. એકલો ખાનારો કેવળ પાપી બને છે. સ્પષ્ટીકરણ. આ મંત્રાંશ વેદામૃતમ નામના પદ્યપાઠમાં રજૂ થયેલા ઋગ્વેદના મંડળ 10 સૂક્ત 117ના મંત્ર 6માંથી લેવામાં આવ્યો છે. આ મંત્ર ઋગ્વેદના સુપ્રસિદ્ધ ભિક્ષુ સૂક્ત કે દાન સ્તુતિનો મંત્ર છે, જેમાં ઋષિ કહે છે કે જેના હૃદય ઉદારતા રહિત કૌંસમાં સંકુચિત છે એનું અન્ન ધન મેળવવું નિરર્થક જ છે. એનું અન્ન મૃત્યુની માફક વિષયુક્ત છે. આ સત્ય છે. જે દેવોને હવિષાન્ન અર્પણ કરતો નથી, ભાઈ ભાંડુ કે મિત્રોને આપતો નથી અને જે પોતે જ ખાય છે તે માત્ર પાપન્નને જ ગ્રહણ કરે છે. અહીં દાન ન કરનારની નિંદા કરતા ઋષિ જણાવે છે કે દાન આપવું જોઈએ એવી જેનામાં સમજ નથી એવા માનવને જો અન્ન કે ધન મળ્યું હોય તો એ વ્યર્થ જ છે, કારણ કે અન્ન તો વહેંચીને વાપરવાની ખાવાની વસ્તુ છે. વળી એકલા એકલાએ ખાધેલું અન્ન તો ખાનાર માટે વધરૂપ સાબિત થાય છે. માત્ર પોતે જ ખાનારો માણસ વાસ્તવમાં તો અન્ન ખાતો નથી, પરંતુ પાપને જ ખાય છે. આ અંતિમ ચરણ સુપ્રસિદ્ધ સુભાષિત રૂપ છે. અહીં ભિક્ષુ કવિ દાન આપવાના બે તથ્યો રજૂ કરે છે. 1. વ્યવહારિક દ્રષ્ટિએ વિચારતા ધન અન્નનું દાન કરનાર અન્યોની સહાનુભૂતિ પામે છે. દાન ગ્રહણ કરનારા તેમને ભવિષ્યમાં આપત્તિના સમયે મદદરૂપ બની શકે એમ છે.
તેમજ દાનથી નવા સંબંધો બંધાતા મિત્રો પણ પ્રાપ્ત થાય છે અને દેવોની કૃપા પણ પ્રાપ્ત થાય છે. 2. તત્વજ્ઞાનની દૃષ્ટિએ વિચારતા ધન હંમેશા અસ્થિર રહે છે. તે એક સ્થળેથી બીજા સ્થળે જતું હોય છે. તેથી જેની પાસે હોય તેણે દાન કરવું, કેમ કે કેવળ પોતે જ ખાનાર, અન્યને ન આપનાર વ્યક્તિ અન્ન નહીં પરંતુ પાપ ખાય છે. આમ મનુષ્ય માત્ર ભૂખથી જ મરે છે એવું નથી, બહુ ખાનારને પણ મૃત્યુ તો આવે જ છે. તેથી અન્નધન વહેંચીને જ ખાવું જોઈએ એવા સુવચનને અહીં વક્રોક્તિથી રજૂ કરવામાં આવ્યું છે. ત્યાર પછી પ્રશ્ન 4, વિવરણાત્મક નોંધ લખો. 1. જ્યેષ્ઠ બ્રહ્મ. સામાન્ય રીતે જ્યેષ્ઠનો પ્રચલિત અર્થ વય એટલે કે ઉંમરમાં મોટો એવો માનવામાં આવે છે, પરંતુ એનો એક અર્થ ગુણ શ્રેષ્ઠ પણ થાય છે. જ્યેષ્ઠ બ્રહ્મ વિશે દાર્શનિકોના બે મત છે. એક માન્યતા અનુસાર જ્યેષ્ઠોમાં સૌથી મોટા જે છે તે જ્યેષ્ઠ બ્રહ્મ જ છે. બીજા તેનાથી કનિષ્ઠ અર્થાત નાના છે. જ્યારે બીજી માન્યતા વેદાંતના અપરબ્રહ્મ અને પરબ્રહ્મ સમાન છે. અહીં જ્યેષ્ઠ બ્રહ્મને માનવ શરીરનું રૂપક આપવામાં આવ્યું છે. જેમ મનુષ્ય શરીરમાં માથું, આંખ, મુખ તથા ઉદર છે તેમ આ સમગ્ર સૃષ્ટિરૂપી શરીરમાં અંતરિક્ષ જેનું ઉદર છે, દ્યુલોક મસ્તક છે, સૂર્ય અને ચંદ્ર નેત્ર સ્વરૂપ છે તથા અગ્નિ જેનું મુખ છે તેવા પરમ તત્વને કલ્પવામાં આવ્યા છે. બ્રહ્મ શબ્દ અનેક અર્થમાં પ્રયોજાય છે, જેમ કે અયમાત્મા બ્રહ્મ, અહમ બ્રહ્માસ્મિ, અપો વે બ્રહ્મ. ઉપરાંત બ્રહ્મકર્મ અર્થાત યજ્ઞ તથા બ્રહ્મજ્ઞાન અર્થાત વેદ, બ્રહ્મવર્ચસ્વ વગેરે. આમ આ અપર બ્રહ્મ સૃષ્ટિનો ઉદ્ભવ, પાલન અને સંહાર કરનાર છે. પરંતુ અંતરિક્ષમાં જ્યાં સૃષ્ટિ થઈ જ નથી ત્યાં તે પરમ કે જ્યેષ્ઠ બ્રહ્મ જ છે એવી વિદ્વજ્જનોની ધારણા છે. કોઈ પણ ભાષામાં જ્યારે રૂપક પ્રયોજવામાં આવે છે ત્યારે તે ભાષા અલંકૃત બની જાય છે. સામાન્ય વ્યવહારમાં અલંકૃત ભાષાનો પ્રયોગ ન કરતા સાહિત્યમાં તથા સભામાં તો લોકોએ અલંકૃત વાણી જ પ્રયોજવી જોઈએ. 2. મેધા અથવા મેધા. મેધા અર્થાત ધારણાત્મક શક્તિ, બુદ્ધિ. મેધા બુદ્ધિનો એક પ્રકાર છે. જે ધારણ કરનારી એટલે કે અમુક વિષય કે જ્ઞાનને ધારણ કરનારી બુદ્ધિ છે તેને મેધા કહે છે. સ્મરણરૂપી બુદ્ધિની ધારણા શક્તિ મેધા છે.
વાંચો. ધીર્ધારણાવતી મેધા. શુદ્ધ બુદ્ધિ, જેના પર કામ, ક્રોધ, લોભ વગેરે વિકારોની અસર થતી નથી તે માત્ર જ્ઞાનનું કાર્ય કરનારી સ્વચ્છ બુદ્ધિ છે. અધ્યાપન કાર્ય વખતે ગુરુ શિષ્યને જે શીખવે છે તે જ્ઞાન શિષ્યના મનમાં સ્થિર થાય તે માટે ગુરુના ઉચિત પ્રયાસોથી તે શિષ્યની બુદ્ધિમાં સ્થિર થાય છે, પણ કેટલાક સમય પછી તેનું વિસ્મરણ થઈ જાય છે. પરંતુ જો શિષ્ય પાસે મેધા હોય તો ગુરુ પાસેથી મેળવેલું જ્ઞાન તેની બુદ્ધિમાં હંમેશ માટે સ્થિર થઈ જાય છે. 3. મન અથવા શિવ સંકલ્પમ મનઃ. મનને એકાદશ ઇન્દ્રિય રૂપે ઓળખવામાં આવે છે. તે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય એમ બંને રીતે કાર્ય કરતું હોવાથી તેને ઉભયેન્દ્રિય કહે છે. સંકલ્પ અને વિકલ્પ એ મનોવિચારની દિશાઓ છે, અવસ્થાઓ છે.
સંકલ્પમાં જે તે કાર્યને કરવાનો દ્રઢ નિશ્ચય હોય છે, જ્યારે વિકલ્પમાં આ કાર્ય કરું કે ન કરું એમ એક પ્રકારની દ્વિધા હોય છે. સંકલ્પ આવકારદાયક છે, વિકલ્પ નહીં. આવકારદાયક સંકલ્પ પણ દ્વિવિધ હોય છે, કલ્યાણકારક અને અકલ્યાણકારક. મનુષ્યે સંકલ્પનો પ્રકાર હંમેશા કલ્યાણકારી રહે તેવી ઈચ્છા કરવાની છે. આમ મનની અતિશય વેગવાન અને ચંચળ વૃત્તિઓ પર અંકુશ પ્રાપ્ત કરીને શિવ સંકલ્પ વડે જે માનવ કર્મ કરે છે તે પુણ્યકાર્ય, ધર્મકાર્ય બને છે તથા અશિવ સંકલ્પ વડે કરવામાં આવેલું કાર્ય પાપકર્મ બને છે. તેથી મનુષ્યનું મન સર્વદા શુભ સંકલ્પો, વિચારોવાળું બની રહે તે અત્યંત આવશ્યક છે.
આ સંશયાત્મક અંતઃકરણ વૃત્તિ જ મન છે, માટે તેને સંકલ્પ અને વિકલ્પાત્મક રૂપે પણ ઓળખવામાં આવે છે. મનો નામ સંકલ્પા વિકલ્પાત્મિકાંતઃ કરણ વૃત્તિઃ. ત્યાર પછી પ્રશ્ન 5. નીચે આપેલા મંત્ર પૂર્ણ કરો. 1. મેધામ મે ખાલી જગ્યા મે સ્વાહા. ઉત્તરમ મેધામ મે વરુણો દદાતુ મેધામગ્નિઃ પ્રજાપતિઃ મેધામિન્દ્રશ્ચ વાયુશ્ચ મેધામ ધાતા દદાતુ મે સ્વાહા. 2. સુષાર્થિર્સ્વાનિવ ખાલી જગ્યા સંકલ્પમસ્તુ. ઉત્તરમ સુસાર્થિર્સ્વાનિવ યન્મનુષ્યાનેન્નીયતે ભીષુભિર્વાજીન ઇવ હત્પ્રતિષ્ઠમ યદજીરમ જવિષ્ઠમ તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ.